ઘર ગરીબ ઓરડાની અંદર કુડી અને કકળિયો મારી નાથ. હા, કુડી અને કકળિયો દેવી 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 કરે. ભાંગલ મેરિયા ઘોણે એસી એસી વર્ષ એની સેવા કરી. હા, એસી એસી વર્ષ એની સેવા કરી. આ બળના મારા કકળિયા, મારા કકળિયા, મેરી કકળિયા, આ દેવી રૂઠી ગયેલી છે કે છે. આટલી આટલી સેવા કરવી છે, આટલી આટલી ગરીબી ભોગવી છે. દીકરી કહે છે એની દશા કેવી હશે? ખાવા ઘરમાં કાંઈ નહીં અને એ એનું ગુજારણ હાકે મારી નાખે. એની દશા દેવી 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 કરે અને નાતીલાની થોડી કાળો કકળાટ કરે મારી કે હવે તો કકળિયા જખરા વહી ગઈ કે છે. હે, કે હવે જખરા વહી જાય, હવે દેવી દર્શન તને દેશે તો હું તારી જિંદગી બાકી રહી શકે છે. હે, કુવડીનો મેણો લાગ્યો રે રે. નાતીલાની દીકરીનું મેણું લાગ્યું. આવડ્યા જગ્યાએ તું મને મેણું માર્યું ને કે છે. આટલી આટલી ગરીબી તે મારી હારે બેઠી ને, ધન્યવાદ તારી દેવીને, ધન્યવાદ તારા પીરિયાને છે કે છે. પણ હવે મારા એસી એસી વર્ષની મારી જખરા વહી ગઈ, મારી પગરી લટુ આવી ગઈ કે છે. તો એ દેવીએ દર્શન નથી આપ્યા ને, હાલા જાત વિદેશી બની જવું છે કે છે. આ જગ્યા મેકી દેવી, જગ્યા નથી છોડવી. આ જગ્યા છોડી અને ક્યાંક વિદેશી બની જવું છે કે છે. જીવાડે તો જીવશું ભગવાન, અને ન જીવાડે તો ક્યાંક મરી જશું કે છે. જગ્યા મેકી પોતકા બિસ્તર બાંધને કુવળીએ મારી દેવી, મારી દેવી. કુવડી કહેવા મળી, કકળી આટલું કીધું તને મેણું લાગી ગયું કે છે? હા, મેં તને આટલી વાત કરી તને મેણું લાગી ગયું કે છે? તારી દેવીને કેમ મેણું નથી લાગતું? આટલી આટલી સેવા કરી એસી એસી વર્ષ સુધી એક હાટલાના બે ભાગ કરીને મારું ગુજારણ હાંકું છું. એક હાટલો રાખું અને એક કટકો રાખું ને એક કટકો ઓઢું છું કે છે. આટલી ગરીબી તારી હારે એસી વર્ષ કાઢ્યા અને અત્યારે મેં તને થોડુંક કીધું તારે તને મેણું લાગ્યું, તારી દેવીને ન લાગ્યું કે છે? હે, અને આટલી વાત નાની એવી વાતમાં તું કે જગ્યા મેકી દેવી, દેવી મેકી દેવી શકે છે? હોવી શકે છે. રવા દે મારી દેવી. કકળીઓ બોલવા લાગ્યો, નહીં કુવડી કે છે, આટલું થોડુંક મારું બુઢા પણ આવ્યું ને મારી ભગરી લટ્યું છે, આ જગ્યા મેકી દે કે છે હવે. હા, ઉભો રે મારા કકળિયા, ઉભો રે ને એમ જગ્યાયું મેલાય નહીં, જગ્યા છોડાય નહીં. ઉભો રે ઉભો રે મારા કકળિયા, ઉભો રે કે છે, એમ જગ્યા નો મેલાય, એમ જગ્યા છોડાય નહીં. ગરવ ખરી મેલી કકળિયો દેવી છોડી હાલી નીકળ્યો મારી નાચો એ મારી દેવી. ગોદાઈની ગરવ ખરી મેલી પોતાની ઘર વખરી મેં કે કકળિયો હબ બહાર નીકળી ગયો. કુવડીને વળતો આવ્યો, ઓહો સીતવા, આવું ન બોલ્યો હોત તો સારું હતું કે છે. હવે મારો કકળિયો ન માને. હા, રવાજે દેવી રવાજે અમારી દેવી. એમ કકળિયો બહાર નીકળી અને કકળિયાને કહેવા લાગી કુવડી કે કકળિયા ઉભો રે, હવે તારે જગ્યા છોડવી હોય ને તો નાતી લઈને દીકરી એટલું કે મારી નાત કકળાટ કરી, કાળો કકળાટ કરીને કહે છે, મને સેલા મેલા મને દર્શન કરી લેવા દે, મારા કકળિયા ઉભો રે. એ કે કકળિયા હવે તારે જગ્યા છોડી દેવી, દેવી છોડી દેવી હોય ને, ઘર વખરી મેકીને તારે વિદેશી બની જવું હોય ને, મને શેલા પેલા અમારી દેવીના મને દર્શન કરી લેવા દે, મારા કકળિયા રવા દે. ક્યાં જાય? દેવી ત્યાં મઢડાની અંદર જઈ અને કુવડી ઊભી રહી. સોદારા આહુડાની ધારા વાય થઈ ગઈ બધી. કુવડી જઈ દેવીના ઓરડે જઈને કંઈક માડી છેલ્લી વેળાના હવે તો રામ રામ છે કે છે. શેલો નાખી ઊભી રહી જઈ દેવી આગળ મારી નાથ, એ મારી દેવી.
ઊભી રહી છે. મારા કકલિયાની ધ્યાન રાખજે મારી દીરી, તને મારી મારી વદેશી બની જા. કોવડી કકળિયો વદેશી બની ગયા, પોતાની ઘર વખરી છોડી અને હાલી નીકળ્યા. મારી નાત ક્યાં જાય? અઘોર વનની જંગલની અંદર જઈને ઉભા રહે. અઘોર વનની જઈ જંગલની અંદર જઈને ઉભા રહે કે આવા કોક માતા હોળિયા ભાઈઓની દેવી જમતી હશે ભાઈ. ડાકલા ડબલાનો અવાજ આવ્યો અને કકળિયાના કાને ગયો મારી નાત. કકળિયો સોનારા હુડની ધારાવાયુ થઈ ગઈ મારી દેવી. મારી બહેની વેળાઈ મારી દોયલી વેળાઈ.
વનખંડની અંદર ઓય સોધારા હુડાની ધાર, વનખંડની અંદર સોધારા આહુડાની ધારાવાય થઈ ગઈ. એક ઓઢી કે છે, ઉભા રહ્યો, ઉભા રહ્યો બાપ, ઉભા રહ્યો, તને કઈ અવાજ સંભળાય છે કે છે? હે? તો કે ના ના, આ એક કોક આપણી નાચની દેવી જમતી લાગે કે છે. કે આટલી આટલી સેવા કરીને એસી એસી વર્ષ ભાંગલ મેરિયા કોઈ નળિયામાં ધોવાડો કર્યો, દેવી જોવા ન મળી, પણ આ નાચની દેવી ક્યાંક જમતી લાગે, લાઈને હું દર્શન તો કરી આવું કે છે. આપણી દેવી ઠામું ન જોઈ, પણ કોઈક નાચની દેવી હામું જોવે તો કે છે. કકલિયો હે નીકળા મરદાન એ મરી દેવી. ચાર વાગ્યાનો સમય થઈ ગયેલો મિત્રો, ચાર ના સોઘડિયું થઈ ગયું. મધરી રાતનો નાતીલા રાત ભાંગી ગજરાજ બની અને નાતીલા આવી રીતના બેઠેલા ભાઈ પાંચ જણા થાંભલીના ટેકે આવીને કકળિયો આવીને બેસી ગયો. હા, ભૂવો બોલવા લાગ્યો કે લે ભાઈ, કે છે ઓલા ગવૈયાને કયો કે ભુવાની ખમા લઈ લે ને જોશીને કયો કે રજા લઈ દેવીને, હવે તાવો માંડવો છે ને દેવીને ખવડાવવું છે કે છે. ત્યાં તો કકળિયાના કાને વાત જી વાત જી ને સોધાર આહુડે તારાવાય થઈ. ઓહો કે છે, આવી રીતના મારી દેવીએ ખાધું તો મારી સામું જોયું હતું કે કકળિયાનું કુવડી મારી અમારી જિંદગી સુધરી જાત કે છે. આમ નજર માંડી તો માંડવો કાળો ધબ જેવો બની ગયો. જોશી દાણા નાખે દાણો ન આવે, ગવૈયા ગાણા કહીને કે આવી રીતના ડાકલા ફોડ નાખ્યો, કોઈ દેવી ન આવે, માંડવો કાળો ધબ બની ગયો. આ ગરીબાઈ મિત્રો. હા, વેરાગ કરે વેરાગ કરે ગવિયા દેવી વય જઈ મારી દેવી દેવી વહી જાય. એટલે એ કે છે હમણાં તો કે નાચના ભુવાન ભુવાન બધું ધૂન ખમા ખમા કરતા, આજે પેઢીના ભુવા ખમા ખમા કરતા કે આ દેવીને થયું શું? હમણાં કે દેવીએ કે પાકી ઝાર મારે ચાર તાલ પૂરા કરી દીધા, અત્યારે દેવી કે એક દાણો પણ એક વાસા નથી દેતી કે શું થયું કે છે? કોનું કરમ લાગ્યું મારે નાચો રે રે રે, કોનું કરમ લાગ્યું મારે નાચ. એટલે કે છે ઓલો કોક નવો માણસ આવ્યો, એ આવ્યો પછી દેવી વહી ગઈ કે છે, આ માંડવો કાળો ધબ બની ગયો છે કે છે. એટલે પૂછો તો કોણ છે એવડો એ? એટલે ભાઈ કે હે કે બાપા કે ભાઈ હું આપણો દેવી પૂજક જ છું કે છે, પણ આવ્યો ક્યાંથી કે કઈ બાજુના ગામમાંથી આવ્યો છું બાપા છે કે વયો તો વયો તો ભાઈ કે આ કે તું આવ્યો પછી આ દેવી વહી ગઈ કે છે, માંડવો મારો કાળો થઈ ગયો. ઓલા કહેવાતું નથી કે વેળાના ઓસુટ્યા ભવે ભેગા કોઈ થાય નહીં એની ઘોડે. તારી જગ્યાની અંદર મને જગ્યા ન આપી, પણ નાચના દેવીની જગ્યામાં હું આવ્યો અને દર્શન કરવા ન્યાય મને સકારો મળ્યો ને કે છે એ દેવી એ મારી મન નાચની દેવીયું માં સકારો મળ્યો, મારી માં શીધુડી મેલડી હાંભળ. હે એટલે હવે કઈ હાખ્યો છો? તો કે બાપા પણ ચાર ની અંદર હું વાજેલ્યો છું કે છે. હે વાજેલ્યો છો? તો કે હા. પણ આટલું બધું તને શું દુઃખ છે? તને ભાળીને મારી દેવી વજી કઈ કર્મ કરીને આવ્યો? તો કે ના બાપા ના, બહુ સેવા કરી મારી નાચો હાંભળો હાંભળો મારી નાચ ને સેવા બહુ મેં મારી દેવીની સેવા બહુ કરી, પણ મારી દેવીએ મને દર્શન ન આપ્યા. તમારી દેવીના દર્શન કરવા આવ્યો ત્યાં નાચેલાનો ભૂવો થોડો ખમા ખમા મારી નાચને ખમા મારી કરિયાતને કહેશે. એ કકળિયાના દુઃખ ભાંગી નાખી વિહળી હરજાતી પાંચ પૂર્વત વિદેશી બની જઈશું. કકળિયાની દેવીને ખાઈ કાઢવીને કમીનો ઓટકા લઈને કાઢવીને પછી હું અહીં વિહળી ન જમું ને કે દી તારા ભાઈ દેવીની જાગે છે કકળિયા. વિદેશી મનીષ નહીં રે મારી.